તો નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, બધા જ મિત્રોને સૌપ્રથમ રામ રામ અને જય ભોલેનાથ. તો મિત્રો, આપણે ઘણા સમયથી મળી રહ્યા છીએ, કારણ કે તમને એમ થતું હોય છે કે રાજેશભાઈ કેમ વિડીયા બનાવવાનું બંધ કરી દીધું કે કેમ વિડીયા નથી બનાવતા. તો મિત્રો, આજે અમારી મગફળી છે બ્લોક નંબર 2માં, અને વરસાદ જ્યારે નહોતો થયો ત્યારે બિલકુલ હાવ લંઘાઈ જતી અને આમ ગોટો વળી જતી. એટલે એમ થયું કે હવે આમાં વીડિયો બનાવીને શું આપણે માહિતી આપી, એનો કોઈ ઈલાજ તો હતો નહીં, કારણ કે જે વરસાદથી લંઘાતી હોય અને બધા જ મિત્રોને લંઘાતી હોય, વરસાદ તો કોઈને હતો જ નહીં. તો એમાં આપણે શું માહિતી આપી, એમાં શું આપણે આગળ કામગીરી કરવી, એવું કાંઈ મહત્ત્વ હતું નહીં, એટલે વીડિયો અમે નહોતો બનાવ્યો. પણ હવે આની અંદર મહત્ત્વની કામગીરી કરવાની છે એટલે વીડિયો બનાવી રહ્યા છીએ. તો મિત્રો, આ છે અમારી ગિરનાર શહેર મગફળી. આને એક પણ પાણ પણ નથી પાયું અને મગફળી બિલકુલ હાવ લંઘાઈ ગઈ હતી. ત્યાર પછી વરસાદ થયો, આપણે સાતમ આઠમ પહેલાં પાંચમ ચોથનો અમારે વરસાદ આવ્યો હતો. ત્યાર પછી સાતમ આઠમ ને નોમ ને દસમનો વરસાદ સતત ચાલુ જ હતો અને વરસાદ ખૂબ પણ સારો થઈ ગયો છે. ખેતરોમાં પાણી હાલ્યા જાય એવો વરસાદ હતો અને હોદા અને કૂવા બધું ભરાઈ ગયું છે અને વેતિયાણ પણ થઈ ગયું છે નદી નાળા. તો ખૂબ સારો એવો વરસાદ થયો છે અને હવે મગફળી પણ પાકી જશે અને જે આગળ થોડા ઘણા વરસાદ થાય તો શિયાળુ પિતય થાય એવી આશા છે. તો મિત્રો, આ ગિરનાર શહેર મગફળી, આની અંદર આની પહેલાંની કામગીરી જે કાંઈ અમે કરી તમને વિડીયોમાં જણાવી. તો મિત્રો, આની અંદર અમે રુજુતાનો અને ઈયળની દવા કોરાજનનો એ બંનેનો છંટકાવ આની અંદર લીધો હતો. જેમ કે રુજુતા ફ્લાવરિંગ માટે અને હુયા ફૂટાડવા માટે અને છોડના વિકાસ માટે, જેમ કે છોડનો સંપૂર્ણ વિકાસ થાય ઉપરથી તે મૂળ સુધી અને ફાલ ફૂટે. તો આ બે કામગીરી કરી છે. અને ત્યાર પછી આની અંદર ખાળું નાખવાની કામગીરી કરી હતી. એનો પણ વીડિયો અમે નહોતો બનાવ્યો, કારણ કે ત્યારે મગફળી વધારે લંઘાતી અને તડકા પણ બહુ જ પડતા, એટલે વીડિયો બનાવવામાં કાંઈ મહત્ત્વ લાગ્યું નહીં એટલે નહોતો બનાવ્યો. પણ આની અંદર ખાળું નાખવાની કામગીરી અમે અગાઉ કરી વાળી હતી વરસાદ પહેલાં, અને ત્યાર પછી વરસાદ થયો એટલે મગફળી ખૂબ સારી થઈ ગઈ છે અને પૂરેપૂરો વિકાસ થઈ ગયો છે. તો હવે આની અંદર મહત્ત્વની કામગીરી એ કરવાની છે કે બેક્ટેરિયા. ગિરનાર શહેર મગફળી એ જાત એવી છે, મીઠી જાત, કે આની અંદર સફેદ ફૂગ આવે.
સફેદ ફૂગ અમારે ગઈ સાલે પણ ખળાના નિશાને થોડીક લાગી હતી, ખળાના નિશાન જેટલામાં એટલી ભયંકર લાગી હતી કે એટલામાં મગફળી ફેલ જ થઈ જાત. ત્યાર પછી એમાં બેક્ટેરિયાનો અમે ગઈ સાલ પણ ઉપયોગ કર્યો હતો, એટલે ફૂગમાં કંટ્રોલ મળ્યો, રિઝલ્ટ પણ સારું મળ્યું અને મગફળીનો ઉતારો પણ સારો આવ્યો. એટલે ઓણ સાલ પણ બેક્ટેરિયાનો ઉપયોગ અમે કરવાના છીએ, તો એ પણ આગળ તમને વિડીયોમાં બતાવશું. તો આપણે આ મગફળી જોઈ લઈએ પહેલાં બંને બ્લોકમાં, એક બ્લોક નંબર 1માં અને આ છે બ્લોક નંબર 2માં. તો મિત્રો, આવી રીતનો મગફળીનો વિકાસ થયો છે અને આ ગિરનાર ચાર મગફળી છે અને આ 26 ઇંચની જાળીએ વાવેલ છે. સા ભળી ગયા છે અને હજી આની અંદર મહત્ત્વની કામગીરી એ પણ કરવાની છે, વરસાદ બંધ થાય એટલે કે આને વધ અટકાડવાની છે. તો વધ અટકાડવાની દવા છાંટશું, એ કઈ દવા છે એ પણ આની પછીના વિડીયોમાં બતાવશું. આમાં તમને બેક્ટેરિયાનો કઈ રીતનો ઉપયોગ કરવો અને કયા બેક્ટેરિયા છે એ બતાવશું વિડીયોમાં. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને હવે આપણે જોઈ લઈશું મગફળીના ફાલ અને હુયા. મિત્રો, આવી રીતના ફાલ હુયા બેસી ગયા છે. થડની બાજુમાં, થડની નજીક કમ્પ્લીટ હુયા બેસી ગયા છે અને બીજા હજી આ ડાળીના હુયા ઉતરવાનું ચાલુ છે અને એ પણ બેસી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, જમીનની અંદર હુયા બેસી રહ્યા છે. તો આના પણ પોપટા થઈ જશે. તો આ ડાળીના પોપટા, જે ડાળીના હુયા ઉતરે એના પોપટા બની જાય એના માટે પણ આપણે કામગીરી કરતા જ રહીશું. તો અમારા વિડીયા જોતા રહેજો ને અમારી કામગીરી વિડીયોમાં બતાવતા રહીશું. તો મિત્રો, હવે જઈને જોઈશું બ્લોક નંબર 1ની અંદર, એમાં પણ આવી જ મગફળી થઈ ગઈ છે. જેમ કે આપણે જે કાંઈ આની પહેલાં આપણે માવજતને કામગીરી જે કાંઈ કરી એનું આપણને પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું છે અને છોડનો વિકાસ પૂરેપૂરો થયો છે. અને મગફળી કેટલા દિવસની થઈ એની જો વાત કરીએ તો મિત્રો, 2 મહિના આજુબાજુ થવા આવી છે. આ મગફળી અમે 30 જૂનના દિવસે વાવેલ છે આ બ્લોક નંબર 2ની અંદર. તો આપણે અત્યારે આ 30 ઓગસ્ટ આવે ત્યારે આના 2 મહિના થાય. તો મિત્રો, આ 2 મહિનાની મગફળીનો પૂરેપૂરો વિકાસ છે અને ફાલ પણ પૂરેપૂરો બેસી ગયો છે.
તો વિકાસ સારો એવો થયો છે અને હવે આને મગફળીને વધ અટકાડવાની દવા અમે છાંટીશું. એનો વિડીયો આની પછી આવશે. એમાં એ કઈ દવા છે, કેટલું પ્રમાણ રાખવું એ વિડીયોમાં બતાવશું, તો એ આની પછીના વિડીયોમાં આવશે. તો મિત્રો, હવે જઈને જોઈશું બ્લોક નંબર 1ની અંદર. તો મિત્રો, હવે આવી ગયો છે બ્લોક નંબર 1. આ બાજુમાં ઘાસચારાની મકાઈ એ પણ આટલી અમે ખવડાવી દીધી છે માલઢોરને. અને આ છે બ્લોક નંબર 1ની અંદર આ ગિરનાર ચાર મગફળી. અને તમને એમ લાગતું હશે કે રાજેશભાઈ ઘણી જ માવજત અને ઘણા ખર્ચા કરે છે, તો હું કામ કરીએ છીએ એ તમને બતાવી. આ જોઈ શકો છો તમે, આ જગ્યાએ ગઈ સાલ મગફળી કાઢવાનું ખળું હતું અને આ જગ્યાએ ફૂગ લાગે છે અને ફૂગ પણ તમને બતાવી દઈ. તો તમે જોઈ શકો છો, ફૂગનો એટેક ચાલુ થઈ ગયો. આ જે તમે જોઈ રહ્યા છો આ છે ફૂગ. તો આના નિયંત્રણ માટે આજે અમે બેક્ટેરિયાનો ઉપયોગ કરવાના છીએ. અને આ બ્લોક નંબર 1ની અંદર આ બધી જ મગફળી ખૂબ સારી એવી છે, પણ અહીંયા જે આપણે ફૂગ જોઈ એ જગ્યાએ અમે ગઈ સાલ ઠેસર ઊભું રાખીને મગફળી કાઢવાનું ખળું હતું અહીંયા, એટલે ખળાની જગ્યાએ જ અમારે ફૂગ લાગે છે. આપણે બીજા છોડમાં પણ જોઈ લઈએ. અહીંયા જે તમે જોઈ રહ્યા છો આ છોડ, આ પણ ફૂગના કારણે જ ફૂકાણો છે. હવે આની અંદર બેક્ટેરિયા નાખી દઈશું. વરસાદી વાતાવરણ છે, વરસાદ પણ ખૂબ સારો એવો વર્યો છે અને ભેજ પણ પૂરેપૂરો છે. અને હજી બેક્ટેરિયા નાખ્યા પછી વરસાદના હરોડા આવે એટલે બેક્ટેરિયા એની કામગીરી કરવા લાગે અને ફૂગને કંટ્રોલ કરી વાળે, એટલે આગળ કાંઈ વધારે નુકસાન ન થાય. તો આ બ્લોક નંબર 1ની અંદર જે તમે આ મગફળી જોઈ રહ્યા છો, આ તમને બ્લોક નંબર 2ની કરતાં સહેજ નાની લાગશે, જેમ કે આમાં શાહની અંદર જગ્યા દેખાય છે. એનું કારણ છે આ બ્લોક નંબર 1ની અંદર અમે 2 જુલાઈના દિવસે વાવેલ છે, એટલે કે બ્લોક નંબર 2માં જે વાવેલી રહે એનાથી આ 2 દિવસ મોડી. આનો આપણે વિડીયો પણ વાવણી વાવી એનો 2 જુલાઈના દિવસે વાવણી વાવતા એનો વિડીયો પણ અમારો ચેનલ ઉપર છે.
તો મિત્રો, આવી છે અમારી ગિરનાર ચાર મગફળી 26ની જાળી. આખા જ બ્લોકની અંદર તમને એક જ સરખો કલર દેખાશે, કારણ કે આની અંદર આપણે જે પૂરતી ખાતરના જે ઉપયોગ કર્યા છે એનું પણ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. જેમ કે આની અંદર કોઈ તત્વ ઘટતા જ નથી. આજે તમે જોઈ રહ્યા છો, આવી રીતની તંદુરસ્ત મગફળી છે. અને આ જે તમને પોપટી પાન દેખાય એ વરસાદ થયા પછી નીકળેલા છે અને એના નીચે લીલા પાન છે એ વરસાદ પહેલાંના છે. તો આવી રીતની છે આ ગિરનાર ચાર મગફળીનો. મિત્રો, હવે આપણે જઈને બેક્ટેરિયા જોઈશું અને બેક્ટેરિયાને કઈ રીતે આપણે મિક્સ કરવા અને કયા બેક્ટેરિયા છે અને કેટલું પ્રમાણ છે એ બતાવશું, તો વિડીયોમાં બન્યા. મિત્રો, આ બેક્ટેરિયા છે સફેદ ફૂગ માટેના અને કંપની છે મહિન્દ્રા સુમિત. મહિન્દ્રા સુમિતના સિમ્બા કરીને બેક્ટેરિયા છે અને આની અંદર ટ્રાઇકોડર્મા વિરડી 5% આવેલ છે, જે આપણે સફેદ ફૂગમાં સારું એવું કામ આપે છે. બીજા કોઈ પણ આપણે બેક્ટેરિયા લઈ, જેમ કે મોનિટર જો લઈ, એગ્રીલેન્ડના મોનિટર બેક્ટેરિયા લઈ, તો એની અંદર પણ 5% ટ્રાઇકોડર્મા વિરડી આવે જ છે. પણ આ અમે એટલા માટે લીધા છે કે આ છે મોનિટર કરતાં થોડાક સસ્તા, એટલે આ લીધા છે. અને આની અંદર એ જ પ્રમાણમાં ટ્રાઇકોડર્મા વિરડી છે 5%, જે ટેકનિકલ આવે તે. આ છે બેક્ટેરિયા અને આ એક પેકેટ 1 કિલોનું છે. એની અંદરથી આ પેકિંગ નીકળ્યું છે આ ખોખાની અંદરથી. અને આ એક પેકિંગ 2.5થી 3 વીઘામાં ઉપયોગ કરી શકો, એનાથી વધારે એક પેકેટથી એનાથી વધારે વિસ્તારમાં ન કરી શકો. તો 2.5થી 3 વીઘામાં આ એક પેકેટનો ઉપયોગ થાય, એટલે કે અમારે 3 પેકેટ છે અને 8 વીઘામાં ઉપયોગ કરવાનો છે. તો આવી રીતના આ બેક્ટેરિયા છે. અને હવે આપણે આ બેક્ટેરિયાને મલ્ટીપ્લાય એટલે કે મિશ્રણ કરીશું. તો આ જે છે આ રેતી નથી, આ ટાસ અમે સાળી લીધેલો છે. આ ટાસની અંદર થોડોક ભેજ આપવો પડશે, કારણ કે આ પણ સફેદ પાવડર છે, જે બેક્ટેરિયા પાવડર, જે આ સફેદ પાવડર છે, બરોબર આ ટાસના દાણા સાથે ચોંટી જાય એના માટે આમાં થોડુંક આપણે પાણીનો છટકોરો લગાવશું. અને એ પાણી છે ગોળનું પાણી, જે ગોળ ઓગાળ્યો છે એ પાણી છે. જેમ કે ગોળનું પાણી બેક્ટેરિયા સાથે મિશ્રણ કરવી તો બેક્ટેરિયા જલ્દી એક્ટિવ થાય છે અને સારું એવું કામ આપે છે. તો આવી રીતનું ગોળનું પાણી આ તાસની સાથે મિક્સ કરી દઈશું.
અને ત્યાર પછી આમાં બેક્ટેરિયા પાવડર મિશ્રણ કરીશું. તો મિત્રો, ટાસના અંદર ગોળનું પાણી બિલકુલ મિક્સ સરખું કરી અને મીડિયમ પ્રમાણનો ભેજ લાગી ગયો છે, કારણ કે આ ટાસ અમારે કોરો હતો, વરસાદ પહેલાંનો સાળીને બેગ ભરીને મૂકી દીધો હતો, જેનાથી આપણે જ્યારે બેક્ટેરિયા નાખવા હોય ત્યારે કામ લાગે. અને અત્યારે જો ટાસ આપણે લેવા જઈ તો ભીનો આવે અને થોડુંક લોંદા જેવું રહે, તો એ ટાસને થોડોક પવનમાં વાવટવા દેવાનો અને એની અંદર પાણી આપણે ન નાખવાનું હોય, જેનાથી જો એમાં પાણી નાખી ગોળનું પાણી તો વધારે લોંદો થઈ જાય, તો આપણે ઉડાડવામાં સરળતા ન રહે અને સરખું દાણો છૂટો પણ ન પડે. તો મિત્રો, આ છે ટાસ અને તમે રેતી પણ લઈ શકો, જેમ કે સારી એવી રેતી હોય અને વાવઠી ગયેલી હોવી જોઈએ. જેમ કે રેતી પણ પલળેલી હશે તો આ પાવડર સાથે મિક્સ થાય તો વધારે લોંદો થાય તો આપણે દાણો છૂટો ન પડે ઉડાડવામાં. તો આવી રીતની આપણે ધ્યાન રાખવાનું કે ભાઈ ટાસ હોય અથવા રેતી હોય કે સાણનો ભૂકો હોય, એ થોડુંક દાણો આમ છૂટો પડી જાય એટલું આપણે પવનની અંદર વાવટવા દેવાનું. જેમ કે અમારે આ કોરું હતું એટલે એની અંદર ગોળનું પાણી ચડાવ્યું છે અને ભીનું કર્યું છે. હવે મિત્રો, આ બેક્ટેરિયાના પાવડરની અંદર આપણે મહત્ત્વની વાત એ જણાવવાની છે કે આ વધારે વરસાદ વરસવાથી અને ભેજના કારણે આ પાવડરની અંદર આવી રીતની ગાંગડીયું થઈ ગયેલી હોય છે. તો આ ગાંગડીયું સહિત આપણે જો આ પાવડર ટાસની સાથે મિક્સ કરશું આવી રીતનો, તો બધી ગાંગડી બરાબર મિક્સ નહીં થાય. જેમ કે આવી રીતની થોડી ઘણી આવી ગાંગડીયું રહી જાય. તો આવી રીતની સાવણી લઈ અને આપણે સાળી લેવાની ગાંગડીયું અને હાથથી આવી રીતની ભાંગી નાખીએ તો કમ્પ્લીટ દાણો છૂટો પડી જશે. અને આ અત્યારે આ પાવડર જ છે, આ કોઈ બેક્ટેરિયા છે એવું નથી. અત્યારે આ એક જૈવિક બેક્ટેરિયા બનવાનો પાવડર છે. આ આપણે જમીનની અંદર નાખી દઈશું, જમીનની અંદર ભેજ હશે, ત્યાર પછી 4થી 5 દિવસે આ બેક્ટેરિયા બનશે અને બેક્ટેરિયા આપણને જોવા પણ નહીં મળે. અને જે ખેતરની અંદર મગફળીમાં સફેદ ફૂગ છે એને હટાવવાનું આ કામ કરે છે આ પાવડર. તો મિત્રો, આવી રીતનું જો આપણે આ ગાંગડીયું સાળી લઈએ તો બેક્ટેરિયા મરી જાય કે એવું કાંઈ છે નહીં. આ એક જાતનો બેક્ટેરિયલ પાવડર જ આવે છે. તો આવી રીતનું કમ્પ્લીટ સળાઈ જાય છે. તો બધો જ પાવડર ટાસ સાથે આપણે મિક્સ કરી દેવાનો છે. આવી રીતનો બરાબર મિક્સ થઈ જાય પાવડર, ત્યાર પછી આપણે મગફળીની અંદર જઈ અને ઉડાડી દેવાનો છે સરખા પ્રમાણમાં.
તો મિત્રો, આવી રીતનું ટાસ સાથે બેક્ટેરિયા પાવડર મિક્સ કરી નાખ્યો છે અને તમે જોઈ શકો છો આવી રીતનો દાણો છૂટો પડે એ રીતનો ભેજ આપણે માપે રાખવાનો, જેનાથી આપણે મગફળીની અંદર આવી રીતનું છાંટવી એટલે દાણો છૂટે છૂટો પડે તો આપણે ઝાઝા વિસ્તારમાં જલ્દી છટાઈ જાય એ ખરખું. તો આ અમે ટાસ લીધો છે 4 તગારા અને 8 વીઘામાં ઉપયોગ કરવાનો છે, જેથી એક તગારું 2 વીઘામાં આપણે કમ્પ્લીટ છટાઈ જાય એ રીતનો છંટકાવ મારવાનો છે. અને તમારે કેટલો ટાસનો કે રેતીનો કે સાણનો જથ્થો લેવો એ તમારે નક્કી કરવાનું કે ભાઈ આટલા જથ્થે આપણે છાંટવામાં હોરા નીકળી જઈશું, એટલો જથ્થો લઈ અને એક પેકેટ, જેમ કે આ 1 કિલોનું પેકેટ છે બેક્ટેરિયાનું અને આનું 2.5થી 3 વીઘાનું માપ હોય છે. તો આપણે જેટલા વીઘામાં ઉપયોગ કરવાનો હોય એ પ્રમાણે પેકેટ લઈ અને આવી રીતના ટાસ અથવા રેતી અથવા સાણ, પણ નકરું સાણ નહીં હાલે, કારણ કે નકરું સાણ આપણે મગફળીની અંદર છાંટીશું બેક્ટેરિયા તો પાન ઉપર જ છોટ્યા રહેશે, નીચે નહીં ઉતરે. જેમ કે આ દાણાનો વજન હોવો જોઈએ, જેમ કે આ ટાસનો પણ દાણાનો વજન હોય છે, એમ રેતીનો પણ હોય છે. આવી રીતનું આપણે મગફળી ઉપર આમ છાંટવી એટલે એના વજનથી નીચે ઉતરી જાય, જમીનની અંદર જાય તો જ આ કામ કરશે. અને જમીનની અંદર ભેજ પણ હોવો જોઈએ. એટલે આપણે હવે વરસાદ બધાને સારા થઈ જ ગયા છે, કારણ કે આ સાર્વત્રિક રાઉન્ડ હતો વરસાદનો અને ઝાઝા થોડા વરસાદ હશે પણ જમીનની અંદર ભેજ તો પૂરતો બધાને હશે જ. તો જે કોઈ મિત્રને ફૂગનો વધારે એટેક રહેતો હોય તો આવી રીતના બેક્ટેરિયાનો ઉપયોગ કરી શકો અને રિઝલ્ટ પણ સારું એવું મળે છે. ગઈ સાલ પણ અમને મળ્યું હતું અને ઓણ સાલ પણ રિઝલ્ટ મળશે એ તમને આગળ વિડીયામાં બતાવીશું. તો મિત્રો, બેક્ટેરિયા પાવડર ટાસ સાથે મિક્સ થઈ ગયા છે અને ડોલ પણ ભરીવાળી છે. હવે મગફળીમાં જઈને ઉડાડીશું અને કઈ રીતે આપણે ઉડાડવામાં ધ્યાન રાખવું એ આગળ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આવી રીતના મગફળીની અંદર બેક્ટેરિયા મિશ્રણ જે ટાસમાં આપણે મિશ્રણ કર્યા છે બેક્ટેરિયા પાવડર, એ આવી રીતનું આપણે મગફળીની અંદર છાંટી દેવાનું. જેમ કે આપણે હાથેથી જેટલો પટ્ટો આપણે છાંટવામાં લેવાય એટલો પટ્ટો લઈ લેવાનો અને એક સરખા છંટકાવ રે એ રીતનો છંટકાવ મારી દેવાનો છોડ ઉપર, અને નીચે જમીનમાં ઉતરી જાય અને કામગીરી પણ ચાલુ થઈ જાય. પણ હવે આપણે ધ્યાન એ રાખવાનું છે છાંટતી વખતે કે આની અંદર આપણે જે બેક્ટેરિયા પાવડર મિશ્રણ કર્યો એમાં જો પૂરતો ભેજ નહીં હોય તો આવી રીતનો પવનમાં પાવડર ઉડશે અને પવનમાં પાવડર ઉડશે તે પાવડર ઉડીને પાંદ ઉપર ચોંટશે, તો પાંદ ઉપર બેક્ટેરિયા પાવડર બિલકુલ કામ નહીં કરે. જે તાસના કે રેતીના દાણા સાથે જમીનમાં નીચે ઉતરશે તો જ કામ કરશે. તો એ પણ આપણે ધ્યાન રાખવાનું છે, જેનાથી આ જે ઉડે છે આ એ ન ઉડે એના માટે આપણે થોડુંક પાણી લઈ અને પાછો છટકોરો મારી અને થોડોક આપણે ભેજ આપી દેવાનો. જ્યાં મિશ્રણ હોય એને અમે પણ ભેજ આપી દઈશું, જેનાથી આવી રીતનું પવનમાં ઉડે નહીં. ઉડશે એટલું પાંદ ઉપર પડશે તો પાંદ ઉપર કામ નહીં આપે, જમીનમાં જ કામ આપશે આ બેક્ટેરિયા. તો મિત્રો, આવી રીતનું બેક્ટેરિયાની માવજત આ મગફળીમાં કરી છે. જેમ કે અમારી બધી જ મગફળીમાં આ બેક્ટેરિયાનો ઉપયોગ કરી રહ્યા છીએ. અને અત્યારે આપણે ઊભા છીએ બ્લોક નંબર 1ની અંદર. અને અહીંયા જે મેં તમને છોડ દેખાડ્યા આજુબાજુમાં, અહીંયા છે ખળાનું નિશાન, એટલે કે ખળાનું ઠેકાણું. ગઈ સાલ આપણે મગફળી કાઢી હોય ઠેસર રાખીને, એ નિશાન છે. એટલે અહીંયા કણે ઘણો જ બધો ઝીણો ભૂકો પડ્યો હોય, જેનાથી ખળાના નિશાને વધારે ફૂગ લાગે છે અને બીજે આની અંદર ક્યાંય પણ ફૂગનો વધારે એટેક નથી લાગતો. તેમ છતાં પણ બેક્ટેરિયાનો ઉપયોગ આપણે બધે કરી જ દેવાનો છે. આપણે એવી માવજત કમ્પ્લીટ પહેલેથી કરવી છે, તો હવે પછી જે બીજે બાજુમાં પણ આજુબાજુમાં વધારે ફૂગનો એટેક થાય એ પહેલાં આ બેક્ટેરિયાનો ઉપયોગ કરવાનો. જેમ કે અત્યારે સોડામાં લંઘાઈ ગયેલા મેં તમને બતાવ્યા, એ છોડ તો હવે ગયા, એની અંદર ફૂગ વહી જાય, પણ એની બાજુમાં જે છોડ સારો છે એ બચી જાય અને તંદુરસ્ત થઈ જાય. તો આ બેક્ટેરિયાનું રિઝલ્ટ મળશે એટલે આ જ જગ્યાએ તમને જે જગ્યાએ છોડ આપણે લંઘાઈને ઉકાળા છે ફૂગના કારણે, એ ફૂગ પણ આપણે વિડીયોમાં તમને બતાવી, એ જ જગ્યાએ પાછું આ બેક્ટેરિયાનું રિઝલ્ટ મળે એટલે એ રિઝલ્ટનો વીડિયો પણ બતાવશું. તો અમારા વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને જે કોઈ મિત્રએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા તમામ બધા જ વિડીયા તમારા યુટ્યુબ ઉપર આવી જાય અને જલ્દી આવી જાય. અને ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હશે તો અમારા જૂના વિડીયો પણ તમારે જોવા હશે માહિતીના, કોઈ પણ માહિતીના, ખેતીવાડીની માહિતીના, એ પણ તમને મળી જશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક અને બીજાને શેર કરજો. હવે આપણે વિડીયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.